મહત્વના સમાચાર આણંદથી પ્રાપ્ત થઈ રહ્યા છે ખંભાતના મેળામાં ચગડોળમાં બેસી ધાર્મિક ગ્રંથનું અપમાન કરાતા મુસ્લિમ સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે આ ઘટના આણંદમાં બની છે આણંદના ખંભાતના મેળામાં ચકડોળમાં બેસી ધાર્મિક ગ્રંથનું અપમાન ધાર્મિક ગ્રંથનું અપમાન કરાતા મુસ્લિમ સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ધાર્મિક ગ્રંથના પેજ ફાડીને ઉડાવતા મુસ્લિમ સમાજમાં ફાટી નીકળ્યો છે આક્રોશ મુસ્લિમ સમાજના લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી વિરોધ નોંધાવ્યો ધાર્મિક ગ્રંથનું અપમાન કરનારાને તાત્કાલિક સજા આપવા માંગ કરવામાં આવી છે લઘુમતી સમાજના ટોળાએ પોલીસની ખાનગી કારને નુકસાન પણ પહોંચાડ્યું છે ટોળાને કાબૂ કરવા આસપાસના પોલીસની લેવી પડી મદદ વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા જલપેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે જલપેશ જે સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે કે ધાર્મિક ગ્રંથનું અપમાન કરવામાં આવ્યું છે તેને લઈને શું છે વધુ અપડેટ્સ ચોક્કસે વિની ધાર્મિક ગ્રંથનું અપમાન કરતા લઘુમતી સમાજના ટોડે ટોડા હાલ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે કહી શકાય કે જે રીતના ખંભાતમાં મેળો ચાલી રહ્યો છે ને મેળામાં ચકડોરમાં બેસી ક્યાંક ને ક્યાંક સમાજનું ધાર્મિક ગ્રંથ છે તેનું અપમાન કર્યું હતું જેને લઈ મુસ્લિમ સમાજના ટોળા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે મહત્વની વાત કરવામાં આવે કે જે રીતના ટોળા પહોંચ્યા છે ત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે કઈ રીતનો માહોલ માહોલ છે જોતાની સાથે જ ખંભાત પોલીસે આજુબાજુની તમામ પોલીસ ઘટના સ્થળ પર બોલાવી છે સાથે સાથે આણંદના એસપી ડીવાયએસપી સહિતનો જે કાફલો છે તે પણ ઘટના સ્થળે પહોંચશે થોડીક જ વારમાં કહી શકાય મુસ્લિમ સમાજ દ્વારા જે આરોપીને ઝડપી પાડવા માટે તાત્કાલિક કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી છે સાથે સાથે ખાનગી મળતી માહિતી મુજબ પોલીસની જે ખાનગી કાર હતી તેમાં પણ આ ટોળાએ નુકસાન પહોંચાડ્યું છે હાલ તો જે રીતના સ્થિતિને કાબુમાં લેવા માટે પોલીસ પ્રયત્ન કરી રહી છે પરંતુ જ્યાં સુધી ટોળું જે રીતના શાંત નહીં પડે ત્યાં સુધી ચોક્કસ થી જે માહોલ છે તે ગરમ રહે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે જી જી આપ જોડાયેલા રહેજો વધુ એક સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે